ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગના શ્લોક ક્રમાંક બાવન પર. અર્જુનની કૃતજ્ઞતાનું અનુમોદન કરીને ભગવાન આ શ્લોકનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાન ઉવાચ સુદુર્દર્શમિદં રૂપં દૃષ્ટવાનસि યન્મમ દેવા અપ્યસ્ય રૂપસ્ય નિત્યં દર્શનકાંક્ષિણઃ. આ શ્લોકનું ભાષાંતર આપણે જોઈએ. શ્રી ભગવાન કહે છે, મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું છે એ સુદુર્દર્શ છે, એટલે કે એના દર્શન થવા ઘણા દુર્લભ છે. દેવતાઓ પણ સદા આ રૂપના દર્શનની ખેવના રાખ્યા કરે છે. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. ઇદમ એટલે આ, મમ એટલે મારું, યત જે, રૂપમ એટલે જે ચતુર્ભુજ રૂપ બતાવ્યું છે તે, દૃષ્ટવાન જોયું, અસી છે, સુદૂરદર્શમ એના દર્શન થવા ઘણા દુર્લભ છે. દેવાહા એટલે દેવતાઓ, અપી એટલે પણ, અસ્ય એટલે આ, રૂપસ્ય એટલે રૂપના, નિત્યમ એટલે દર્શન કરવા સદા આતુર રહે તે નિત્ય દર્શન, કાંક્ષિણ નિત્ય દર્શન કાંક્ષિણ દર્શન કરવા સદા આતુર રહે છે તે. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી વર્ણન કરે છે એનું આપણે ટૂંકમાં વિવેચન સાંભળીએ. અહીં ભગવાને શબ્દ વાપર્યો છે સુદૂરદર્શમ, તો એટલે કે ચતુર્ભુજ સ્વરૂપ દેવતાઓને પણ દુર્લભ છે. તો એમ શા માટે કહ્યું હશે? કારણ કે દેવતાઓ દેવયોનિમાં હોય છે અને એ લોકો ભોગ ભોગવવા માટે દેવતાઓ બન્યા હોય છે. જેવી રીતે આસ્તિક મનુષ્યોને એમ હોય છે કે આપણે કરીએ ને અનાયાસે જ આપણને મુક્તિ મળી જાય, ભગવાનના દર્શન થઈ જાય, તો અમારે એ કરવા છે. તો એવું જ દેવતાઓને પણ છે કે અનાયાસે અમને પણ કંઈક દેવતાઓનું આવું સ્વરૂપના દર્શન થઈ જાય તો અમારે કરવા છે. બાકી દેવતાઓ તો ભોગ ભોગવવામાં જ રચ્યા પચ્યા રહે છે, એમનો ઉદ્દેશ્ય જ એ હોય છે. દેવતાઓ એવું વિચારે છે કે અમે તો આટલા ઊંચા પદ પર છીએ, અમારા લોક, શરીર અને ભોગ દિવ્ય છે, અમે મોટા પુણ્યશાળીઓ છે, આથી અમને ભગવાનના દર્શન થવા જ જોઈએ, એવી એમની કોરી ઈચ્છા હોય છે. એટલા માટે એમને કદી દર્શન થાય નહીં, કારણ કે તેઓમાં દેવત્વ અને પદનું અભિમાન હોય છે અને અભિમાનથી ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થઈ શકે નહીં. ભગવાનના દર્શન ચતુર્ભુજ સ્વરૂપના તો પોતાના શુભ કર્મોથી પણ નથી જોઈ શકાતા, યજ્ઞ, દાન અને તપથી પણ નથી જોઈ શકાતા. એ તો કેવળ ને કેવળ અનન્ય ભક્તિથી જ ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે અને એવું દર્શન થાય છે. ભગવાન કૃપા કરે તો જ આવા ચતુર્ભુજ સ્વરૂપના દર્શન શક્ય બને છે. ચતુર્ભુજ રૂપને માટે જ અહીં સુદૂર દર્શન બતાવ્યું છે, કારણ કે વિરાટ રૂપ અને દ્વિભુજ માટે નહીં, કેમ કે વિરાટ રૂપની તો દેવતાઓ પણ કલ્પના નથી કરી શકતા. અને મનુષ્ય રૂપ જ્યારે મનુષ્યોને સુલભ હતું ત્યારે દેવતાઓને માટે તો દુર્લભ કેવી રીતે હોઈ શકે છે? આ પદથી ભગવાન વિષ્ણુનું ચતુર્ભુજ રૂપ જ જોઈ લેવું જોઈએ, જેને માટે દેવરૂપમ, સ્વકમ રૂપમ એવા પદો વાપર્યા છે. ભગવાને અહીં કહ્યું કે મારું આ જે રૂપ છે ચતુર્ભુજ તે ઘણું દુર્લભ છે, કારણ કે આવા દર્શન વેદ, યજ્ઞ, દાન, તપ વગેરેથી નથી કરી શકાતા, પરંતુ એના દર્શન તો અનન્ય ભક્તિથી જ થઈ શકે છે. અને હવે અહીં શંકા આપણને એમ થાય છે કે દેવતાઓ પણ આ રૂપના દર્શનની નિત્ય લાલસા રાખે છે, તો જ્યારે ભગવાનના દર્શનની નિત્ય લાલસા છે તો એમને દર્શન કેમ નહીં થતા હોય? તો એનું કારણ એ જ છે કે દેવતાઓની અનન્ય ભક્તિ નથી. જેની નિત્ય નિરંતર એ જ આશા હોય કે મને ભગવાન મળે, તો એ દુરાચારીમાં દુરાચારી મનુષ્ય પણ આ ભક્ત બની જાય છે અને એને ભગવતની પ્રાપ્તિ થઈ જાય છે. પણ હોવી જોઈએ એક અનન્ય દ્રઢ પ્રીતિ ભગવાનને પ્રાપ્ત કરવાની, ભગવાનના દર્શન કરવાની, તો ભગવાન ચતુર્ભુજ નારાયણ એમને એવા દર્શન સુલભ કરી આપે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલ છે ધાર્મિક, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.